ગુજરાતનો સ્થાપના દિન કયો છે? પહેલી મે ઓગણીસો સાઠ. ગાંધીજીએ ક્યારે દાંડી કૂચ કરી હતી? ઈસવીસન ઓગણીસો ત્રીસ. બાર માર્ચ બાર માર્ચ ઓગણીસો ત્રીસના દિવસે આ દાંડી યાત્રા શરૂ કરવામાં આવી હતી. ઇઠ્ઠોતેર સાથી પ્લસ એક ગાંધીજીએ ઓગણએંસી લોકો દ્વારા શરૂ કરવામાં આવી હતી. ગુજરાતના બીજા મુખ્યમંત્રી કોણ હતા? બળવંતરાય મહેતા. પ્રથમ મુખ્યમંત્રી જીવરાજ મહેતા હતા. બે હજાર આઠમાં કઈ બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં વિલીન થઈ હતી? સ્ટેટ બેંક ઓફ સૌરાષ્ટ્ર, જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બે હજાર આઠમાં વિલીન થઈ હતી. હડપ્પન સંસ્કૃતિનું સૌથી મહત્વનું બંદર કયું હતું? લોથલ, જે અમદાવાદમાં આવેલું છે. હડપ્પા સંસ્કૃતિના જાણીતા સ્થળ ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ, જે વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે નિર્માણ પામેલ છે. મોઢેરાનું સૂર્ય મંદિર કયા સોલંકી શાસકના સમયમાં બંધાયું હતું? ભીમદેવ પ્રથમ. આ મંદિર એ પુષ્પાવતી નદીના કિનારે આવેલું છે. પુષ્પાવતી નદીના કિનારે. પાટણની પ્રસિદ્ધ રાણકી વાવ કોણે બંધાવી હતી? રાણી ઉદયમતી, જે ભીમદેવ પ્રથમના પત્ની હતા, જે વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે નિર્માણ પામ્યું છે. અમદાવાદનું પ્રસિદ્ધ કાંકરિયા તળાવ કયા સુલતાને બંધાવ્યું હતું? કુતબુદ્દીન અહમદ શાહે. ગુજરાતમાં સૌપ્રથમ મફત અને ફરજિયાત શિક્ષણ દાખલ કરનાર રાજવી કોણ હતા? સયાજીરાવ ગાયકવાડ, જે વડોદરા સ્ટેટના હતા. અમરેલીથી અમરેલીથી તેમણે પ્રથમ મફત શિક્ષણ શરૂ કર્યું હતું. કયા સત્યાગ્રહને ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે? ખેડા સત્યાગ્રહ, જે ઓગણીસો ને સત્તર દરમિયાન થયો હતો. આ સત્યાગ્રહ દરમિયાન સરદાર પટેલ સરદાર પટેલ ગાંધીજીના સંપર્કમાં આવ્યા હતા. મધ્યકાલીન ભારતમાં મોહમ્મદાબાદ તરીકે પ્રસિદ્ધ સ્થળ કયું હતું? ચાંપાનેર. ચાંપાનેરને જીત્યા બાદ મોહમ્મદ બેગડાએ મોહમ્મદાબાદને મોહમ્મદાબાદ એવું નામ આપ્યું હતું. મોહમ્મદ બેગડાએ ચાંપાનેર જીત્યા બાદ. પાટણના પટોળાની કલા કયા રાજવીના સમયમાં વિકાસ પામી હતી? સિદ્ધરાજ જયસિંહના. દેલવાડાના જૈન મંદિરો કયા રાજ્યમાં આવેલા છે? રાજસ્થાન.
ભારતના સૌપ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? ગુજરાતી વડાપ્રધાન મોરારજી દેસાઈ, જ્યારે પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા. પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર પટેલ અને વર્તમાન નરેન્દ્ર મોદી છે. ભારતમાં પારસીઓ ગુજરાતમાં સૌપ્રથમ કયા બંદરે આવ્યા હતા? સંજાણ બંદરે આવ્યા હતા. ગુજ્જર મોરીની લડાઈ કયા ગામ પાસે થઈ હતી? ધ્રોલ, જે જામનગર જિલ્લામાં આવેલું છે. જામનગર જિલ્લામાં. ક્રાંતિવીર સરદારસિંહ રાણાનું જન્મસ્થળ જણાવો. લીંબડી, જે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં. આણંદ ખાતે અમૂલ ડેરીના સ્થાપકનું નામ જણાવો. આણંદ ખાતે આવેલી અમૂલ ડેરીના સ્થાપકનું નામ ત્રિભુવનદાસ પટેલ. અમૂલ ડેરી એ એશિયાની સૌથી મોટી ડેરી છે. આણંદ ખાતે અમૂલ ડેરીનું એનડીડીબી એનડીડીબીનું મુખ્ય મથક પણ છે. મુખ્ય મથક. ગુજરાતના સૌપ્રથમ મહિલા મુખ્યમંત્રી કોણ હતા? ઇન્દુમતીબેન શેઠ. જ્યારે મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા. મહિલા મુખ્યમંત્રી.